Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું એકદમ ચટપટું સ્ટફિંગ બનાવીને લીલી tuver na vada, જેને બનાવવાની રીત બિલકુલ બટાકા વડા જેવી જ છે, પણ ટેસ્ટમાં એનાથી એ બિલકુલ અલગ જ લાગે છે. શિયાળામાં આ ગરમા ગરમ tuver na vada ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ વડાનું લેયર પણ તમે જોઈ શકો છો, એકદમ પતલું બન્યું છે અને કેચઅપ સાથે તો આ વડા ખાવાની ખૂબ જ મજા લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા એક કુકરમાં મેં થોડું પાણી લીધું છે અને એક વાયર સ્ટેન્ડ મૂકી દીધું છે સ્ટીલનું, જે દરેકના ઘરમાં હોય જ છે, કારણ કે આપણે તુવર બાફવાની છે. તો હવે એની અંદર આપણે એક બાઉલમાં ભરીને ફ્રેશ તુવરના દાણા મૂકી દઈશું. ગ્રામમાં 150 ગ્રામ જેટલા અહીંયા મેં તુવર દાણા લીધા છે. હવે એની ઉપર આપણે આ રીતની એક પ્લેટ ઢાંકી દઈશું. જો આ પ્લેટ તમે ઢાંકવાનું ભૂલી ગયા તો બધું જે પાણી છે એ બાઉલની અંદર ઘૂસી જશે. હવે ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર આ તુવર દાણાને 3 સીટી લગાવીને બાફી લેવાના છે. તો 3 સીટી પછી આપણે કુકર ખોલીને તુવર દાણાને ચેક કરી લઈએ. તો પહેલાં તો જે આ પ્લેટ છે આપણે બહાર કાઢી લઈએ. જો તમે આ રીતે પ્લેટ ઢાંકવાનું ભૂલી જશો તો બધું પાણી બાઉલમાં જતું રહેશે અને વરાળમાં દાણા બાફવાનો પછી કોઈ મતલબ જ નહીં રહે, એટલે ખાસ તમારે પ્લેટ ઢાંકવાની નથી ભૂલવાની. તો તમે જોઈ શકો છો દાણા આપણા વરાળમાં સરસ બફાઈ ગયા છે, એકદમ સૂકા દાણા બફાયા છે. જો ડાયરેક્ટ તમે પાણીમાં બાફશો તો દાણામાં ઘણું બધું પાણી ઘૂસી જાય છે અને વડા પણ સારા નથી બનતા. તો હવે આપણે આને એક ગરણામાં ગાળી લેવાનું છે. એમ તો આમાં બિલકુલ પણ પાણી નથી ભરાયું, તેમ છતાં પણ આપણે એક વખત એને ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એક પણ ટીપું આમાં બાઉલની અંદર પાણી નથી ગયું. એકદમ સરસ આપણે આ જ રીતે સ્ટીમમાં જ દાણાને બાફવાના છે. તો દાણા જ્યારે આપણા ટોટલી ઠંડા થઈ જાય એટલે આપણે આ રીતે એક મોટા મિક્સર જારમાં એને એડ કરી દઈશું અને થોડા ગગરા એવા એને પીસી લઈશું. પાણી ઉમેર્યા વગર જ પીસવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ડ્રાય આપણી દાણાની પેસ્ટ રેડી થઈ છે. ઢાંકણ ખોલીને વચ્ચે વચ્ચે ચમચીથી એક બે વખત તમારે દાણાને ઉપર નીચે કરી લેવાના છે અને ફરીથી પીસવાનું છે. એમ કરતાં કરતાં આ ડ્રાય પેસ્ટ તમારે રેડી કરવાની છે. તો હવે આને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે એની અંદર આપણે એક નાની સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. બાફેલા બટાકાના માવાની જે ક્વોન્ટિટી છે એકદમ ઓછી જ રાખવાની છે. 1/3 કપ ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 1 ચમચી ફ્રેશ આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 1 ચમચી એમાં ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી જેટલી સૂકી જે દ્રાક્ષ આવે એ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરીશું. 1 ચમચી લીંબુનો રસ ઉમેરીશું. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. થોડો જો ખાટો મીઠો સ્વાદ હશે તો વડા એકદમ ટેસ્ટી લાગશે. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે સરસ હાથથી મિક્સ કરી લઈશું. એક વાત તમારે આ વડામાં ખાસ ધ્યાન રાખવાની છે, જે આમાં બટાકાનો માવો છે એ બસ વડા થોડા સોફ્ટ બને એ માટે આપણે બાઇન્ડિંગ જેટલો જ એડ કર્યો છે. tuver na vada છે તો તુવરના દાણાની જ ક્વોન્ટિટી આમાં સૌથી વધારે રાખવાની છે.
તો આ જે આપણું સ્ટફિંગ છે રેડી થઈ ગયું છે. સરસ આને મેં મિક્સ કરી લીધું છે. જો તમારે ચાખી લેવાનું છે, થોડું ઘણું કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. હવે બંને હાથને બરાબર ધોઈને આપણે આમાંથી ગોળ બોલ બનાવી લઈશું. તો આ જ રીતે બધા જ બોલ્સ આપણે રેડી કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ બોલ્સ અહીંયા મેં રેડી કરી લીધા છે. હવે આપણે ખીરું બનાવીશું. એ માટે એક બાઉલમાં 1 કપ જેટલું આપણે બેસન એડ કરવાનો છે. 2 ટેબલ સ્પૂન એમાં ચોખાનો લોટ ઉમેરીશું, જેથી જે વડાનું બહારનું પડ છે એકદમ ક્રિસ્પી બને. અડધી ચમચી એમાં હળદર ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી છે. 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે થોડું થોડું કરીને આપણે એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું બનાવીશું. ના વધારે ગાઢું કે ના વધારે પતલું, એ રીતનું આપણે મીડિયમ ખીરું બનાવવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મીડિયમ કન્સિસ્ટન્સીનું અહીંયા મેં બેટર રેડી કર્યું છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખી છે. હવે એની અંદર આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા, એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું, જેથી આપણા વડા એકદમ સરસ ફૂલે. હવે સરસ આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે સ્ટફિંગના બોલ્સ રેડી કર્યા હતા એ આપણે આ ખીરુની અંદર ડીપ કરવાના છે. સરસ એને કોટ કરીને ગરમ ગરમ તેલમાં આપણે આ વડાને એડ કરી દઈશું. ગેસ ઉપર તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો એક એક કરીને બધા જ વડા એક વખતમાં જ હું તેલમાં એડ કરી દઈશ, કારણ કે મેં અહીંયા વધારે ક્વોન્ટિટીમાં નથી બનાવ્યા. જે ખીરું છે એ મીડિયમ કન્સિસ્ટન્સીનું જ રાખવાનું છે. એકદમ વધારે જો ગાઢું હશે તો વડાનું આઉટર લેયર એકદમ જાડું બનશે અને બેટર જો પતલું કરી દેશો તો વડામાં કોટિંગ પ્રોપરલી નહીં થાય. તો બધા જ વડા એડ કર્યા પછી અમુક સેકન્ડ થાય એટલે આપણે ઝારાથી આ રીતે બીજી બાજુ એને ફેરવી દઈશું અને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તળી લઈશું. તો આ રીતે બધા જ વડાને મેં ટર્ન કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો 5થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આને એક ટિશ્યુ પેપર ઉપર આપણે બહાર કાઢી લઈએ, જેથી એમાંનું જે એક્સ્ટ્રા તેલ છે એ બધું જ નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ વડાને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે આને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. સાંજના નાસ્તામાં કંઈક ચટપટું ખાવાનું મન કરે ત્યારે તમે ચોક્કસથી આ લીલી તુવરના વડાની રેસીપી ટ્રાય કરી શકો છો, કારણ કે અત્યારે શિયાળામાં લીલી તુવર ખૂબ જ ફ્રેશ મળે છે માર્કેટમાં. રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.